દાહોદ જિલ્લામાં લોકસભા ચૂંટણીને અનુલક્ષીને વહીવટીતંત્ર કામગીરીમાં જોતરાયું છે, પરંતુ બીજી તરફ દાહોદ જિલ્લામાં આદર્શ આચારસંહિતાનો ભંગ થતો હોવાનું જોવા મળી રહ્યો છે. દાહોદ શહેરના પરેલ વિસ્તારમાં આવેલ રેલવે કોલોનીમાં આદર્શ આચારસંહિતાનું છેડેચોક ઉલ્લંઘન જોવા મળી રહ્યો છે. સાથે સાથે ઝાલોદ તાલુકાના લીલવા ઠાકોર ગામે પણ આદર્શ આચારસંહિતાનો ઉલ્લંઘન થતો જોવા મળી રહ્યો છે. આ બંને જગ્યાએ રાજકીય પક્ષોના ભીતચિત્રો જોવા મળતા આશ્ચર્ય ફેલાવા પામ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણીને અનુલક્ષીને તંત્ર દ્વારા કામગીરી પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ ચૂંટણી કાર્યક્રમમાં વ્યસ્તતા વચ્ચે તંત્ર દ્વારા આ ભીતચિત્રો દૂર કરવામાં આળસાઈ જોવા મળતા આ તંત્ર વિવિધ વિસ્તારોમાં રાજકીય પક્ષોના ભીતચિત્રો જોવા મળી રહ્યા છે, જેના પગલે આદર્શ આચારસંહિતાનું ઉલ્લંઘન થતું હોવાનું સરેઆમ જોવાઈ રહ્યું છે. ત્યારે આ મામલે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી પણ રાજકીય અન્ય રાજકીય પક્ષોમાં ઉઠવા પામી છે. ત્યારે આ મામલે આ અગાઉ પણ અન્ય વિસ્તારોમાં રાજકીય પક્ષોના ભીતચિત્રો અને અન્ય બેનરો ઉતારવા માટે તંત્રની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ઝાલોદ તાલુકાના લીલવા ઠાકોર તેમજ દાહોદ શહેરમાં પરેલ વિસ્તારમાં આવેલ રેલવે કોલોનીમાં રાજકીય પક્ષના ભીતચિત્રો જોવા મળતા આશ્ચર્ય ફેલાવા પામ્યું છે. ત્યારે આ મામલે તંત્ર દ્વારા ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.